Audio Jungle.
જય સ્વામિનારાયણ મિત્રો, ગુડ મોર્નિંગ. આજે dhari મંદિરનો આપણો બીજો દિવસ છે અને હવે આપણે yogiji Maharaj ના જે પ્રાસાદિક સ્થાનો છે તેના દર્શન કરવા જવાના છીએ. જે બાળપણની તેમની સ્કૂલ હતી અને તેઓ જે દેવ મંદિરે દર્શન કરવા જતા તે મંદિરના આપણે દર્શન કરવાના છીએ. તો ચાલો આપણે અહીં પહેલાં મહારાજના દર્શન કરી અને ત્યાં પ્રાસાદિક સ્થાનોના દર્શન કરવા જઈએ. dhari મંદિરની નીચે આવેલો જે અભિષેક મંડપ છે નીલકંઠવર્ણીનો, ત્યાં આપણે અભિષેક કરી અને હવે આપણે yogiji Maharaj ના જે પ્રાસાદિક સ્થળો છે તે જોવા માટે હવે જઈએ છીએ. ધારીની બજારમાંથી પસાર થઈ આપણે જે સ્વામિનારાયણ મંદિર આવેલું છે જૂનું, જે yogiji Maharaj બહુ જ અહીં પધારેલા છે, એવું આ પ્રસાદીનું સ્વામિનારાયણનું મંદિર છે, ઘણા વર્ષો પહેલાંનું. સંવંત બે હજાર ચુમ્માલીસ એટલે કે ઓગણીસો ને અઠ્યાસીમાં આ મંદિરની પ્રતિષ્ઠા થઈ હશે. આ પ્રાસાદિક સ્કૂલ છે જ્યાં yogiji Maharaj બાળપણમાં એ એકથી ને પાંચ ધોરણ સુધી અહીં ભણેલા હતા.
પહેલું ધોરણ અહીંયા ભણેલા છે.
પહેલું ધોરણ અહીંયા ભણ્યા.
આ બીજું આમાં જે પેલો સંતના હતા એ પ્રસંગ yogibapa સાક્ષી થયા હતા. સરકાર હતા.
Yogiji Maharaj પાંચમું ધોરણ ભણતા. મિત્રો, આ યોગીજી મહારાજની જે સ્કૂલ છે તેમાં એમની સ્મૃતિઓ સમાવતું એક નાનકડું મ્યુઝિયમ પણ બનાવવાના છે. યોગીજી મહારાજની સ્કૂલ ધારી. આ જગ્યાએ yogiji Maharaj સ્કૂલમાં ભણતા તે આ સ્કૂલ છે ધારીમાં આવેલી. yogiji Maharaj એકથી ને પાંચ ધોરણ સુધી આ સ્કૂલમાં ભણેલા. આ ધારીમાં આવેલી યોગી બાપાની પ્રસાદીની સ્કૂલ છે કે જે સરકાર દ્વારા બીએપીએસ સંસ્થાને પ્રાસાદિક સ્થાન તરીકે અર્પણ કરેલી છે. અને આ સ્કૂલ શિફ્ટ થઈને બાજુમાં જે દેખાય છે તે નવી સ્કૂલ બનાવવામાં આવેલી. આ પ્રાસાદિક વૃક્ષ છે જ્યાં yogibapa ધ્યાનમાં બેસતા રોજ. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાઈ દેજો, જેથી કરીને નવા નવા વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.